હા, વીવી ગયો, પાણી ભરી દીધો. તો ઘણો વરસાદ આવી ગયો, તમે જોઈ લો. માંડવીમાં આપણે હાલો, તમને જરીક આગળ આગળ અને વચમાં જઈને દેખાડું.
તવડી ગયો ડાબકા જો.
જો, આવો તવડી ગયો હે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને ફેરીને ભાગ્ય વ્યાવા છે. જો આપણે કપા કોઈ વ્યાવા છે કપા. જો આપણે પાઈ દીધો, કેવો થઈ ગયો જો. એટલે કપામાં દવા છાંટવાની છે ને આપણે માંડવીમાં તો આપણે જો ફુવા રાત્રે ફેરવીને આપણે આવ્યા સીવીને હવે મેં કે માંડવીમાં દવા છાંટે એટલે આપણે સા ગણવા આવ્યા છીએ બધા. ટોટલ કેટલા સા થાય છે ને એટલે આમ ડોઝ બનાવો છે ને એટલે ખબર પડે કપાને. જો આપણે પાઈ દીધો એટલે જો કે કેટલો ફેર પડી ગયો, ખાલી જુઓ તમે. વ્લોગમાં તમને દેખાડતો હતો, આ થોડોક નીચો છે, ઠેલી બીજી એટલે હું આપણે માંડવી પાવાનું. કાલે આપણે બે દિવસ વ્લોગ ઉતાર્યો ને તમને ખબર છે શ્રીમદનું કામ હતું એટલે કાંઈ ટાઈમ મને તો એ રીતે નહોતું હતું ને એટલે વ્લોગ કાંઈ બે દિન ઉતારે, બે દિન ઉતારે. હું હવે આજ તો નવરો થયો એટલે આજ મેં ચાલુ કરી દઉં અને ભાગ્ય વ્યવસ્થિત દવા છાંટવાની છે ને ફુવારા ફેરવીને છે. કાલે મારા આપુ આવ્યા હતા બપોર ઓસાળા. કાલે તો કામ કાલે શ્રીમદ હતી દી આવ્યા હતા ને બપોરો બપોરો બપોર ઓસાળા આવ્યા હતા ને ગાય ઘા ફેરીને વી ગયા પાસે હતા એટલે ને તે તો આપણે કાંઈ નીકળે એમ નહોતું એટલે તો મારા આપુ એકલા ફેરીને વી ગયા હતા. અત્યારે જો આપણે આમાં દવા છાંટવાની છે અને થાકી ગયા એટલે એની વાત જાવી દો, કંઈ વ્લોગ ઉતારવાનું મન જ ન થયું. અને સાંજે તો ફોન ચાર્જિંગ મૂકીને હોઈ ગયો ને સાફ બની હતી. સવારે ચાર્જિંગ એ ન થયું ને પાવર બેંકમાં ચાર્જિંગ નહીં થયું, ફોનમાં ચાર્જિંગ વીસ ટકા ચાર્જિંગ હતું. બપોર લગન આપણે રોડાવવાનું છે એવું છે હતું. હાલો અત્યારે આપણે શાહ ગણે ને પછી ડોઝ બનાવી નાખ્યું ને પછી દવા છાંટવા મળ્યું. લાઇટ લગભગ છે જ તે ને ફુવારે ચાલુ કરી દઈશું આપણે. જો આપણે વાડીએ વ્યાવા છે ને જો આપણે ખોડા પાછળ વ્યાવા છે માંડવી પણ જો ફુવારા ચાલુ કરી દીધા છે. ફુવારા ચાલુ કરી દીધા. મારા આપણું ડોઝ બનાવે છે, કપામાં દવા છાંટવાનો ડોઝ બની જાય પછી આપણે દવા છાંટવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જો રૂમાલ બાંધે કેમ કે દવા ઓલ પાસે આવી ત્યારે મોઢા બહુ ઉડતી હતી, ઓલ ખેર આપણે ભૂલાઈ ગયું હતું એટલે મેં કીધું હવે કપાય મોટો થઈ ગયો એટલે મેં રૂમાલ બાંધી દેવી, અહીંથી મોઢામાં જ આવે હું એટલે રૂમાલ બાંધીને દવા છાંટવા માંડ્યા છે. એક પપ તો છાંટી દીધો ને આપણે બીજો ચાલુ કરી દીધો છે. એટલે એક એક પપે ખાલી બે સાત કરવાના, એક એટલે પૂરું ઘાટી છાંટવાની છે અને કપાય મોટો થઈ ગયો એટલે હું પોપઈ દાદા થાય છે. આપણે ગણ્યા હતા લગભગ ત્રીસ પોપ છાંટવાની થાય છે બપોરે લગભગ છટાય છટાય રે ન છટાય રે છાંટવાનું મળ્યા છે આપણે ગાય ગા. ચાલો આપણે દવા છાંટવા મળવી ને પછી મળવી. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર ને જો આપણે પોપમાં ચાર્જિંગ ખોટી ગયો તો ઘડીક ચાર્જિંગમાં મૂકી દીધો. અહીંયા ઘરમાં લાઇટ તો છે તો ફુવારા થાય.
ચાર્જિંગ ખોટી ગયું, મેં ઘડીક મેક દઈએ ને આપણે બીજી વાડે ઘડીક પોપ લઈ આવી. સાડા અગિયાર વાગ્યા ગાડી લઈને બીજી વાડે ઘડીક પોપ લઈ આવી કાં થોડુંક ચાર્જિંગ થઈ જાય. હું ચાલો આપણે પોપ લઈને પાછા ઘડીક છાંટવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે પોપ લઈને વ્યાવા છે ને, જો આપણે પોપ ભરીને પાછા આપણે દવા છાંટવા વ્યાવા છે. જો આપણે આટલી દવા અહીંયા લગન પહોંચી ગયા છે ને, આટલી બાકી છે કપાય જો મોટો, એટલે મોટા માથા દવા રૂમાલ બાંધી ઘડીક છોડ્યો તો આપણે પાણી પીવું હતું ને પોપ લેવા જતા એટલે હું ચાલો અત્યારે આપણે પાછા દવા છાંટવા મળ્યો. ફોનમાં બહુ ચાર્જિંગ નથી હવે, એટલે કટકો એક લઈશું ને ડાયરેક્ટ હવે બપોરે વાડીએ જઈને મળીશું. કાલ લગન તે વિડીયોમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, વાગી ગયો છે એક ને જો આપણે બપોરો કરી લીધો ને બપોરો કરીને જો આપણે ઢોર બાજુ વેવા છે ને જો આપણે ઝાર આવી ઉગી ગઈ મસ્ત. જો બે ત્રણ દી થઈ ગયા એટલે ઉગી ગઈ. જો આડાવાળા આપણે રખડતા કાંઈ પછી વલોગમાં લીધી નથી, વલોગ ચાલુ નથી કર્યો, એટલે જો મસ્ત ઉગી ગઈ છે. ખડે હારે વૃક્ષામાં તમને ખબર હોય ખડ હતું હતું જ તે, એટલે તો ખડ ને જાય હતું કે આમ ઘાટે ઉગી છે. એટલે પાણી ગયું એટલે તણાઈ ગયો એટલે બધું ઉગી છે. જનાવર ઘણી ખાતા હતા ને તોય ઉગી ગઈ ઘણી. હું ઢોર જો મારા બાપા છે હારસ પી લીધું લાગે છે ઢોરે. કેનો વેલો હોય છે? ટિંડોરાનો લાગે છે એક વેલો, ટિંડોરાનો છે લગભગ. જો આ રહ્યો ઈ, જો આ ટિંડોરો લગભગ જો આવ્યું, હા નાનું એવું આવ્યું જો આ એવું છે તો. ચાલો દવા તો આપણે લગભગ હવે તો વીસ પોપ સાટા ને દસ પોપ બાકી રહી ગયા હતા અને પછી આપણે વી આવ્યા. વીસ પોપનો ડોઝ બનાવ્યો હતો તે ખૂટી ગયો હતો, આપણે વી આવ્યા. હું ચાલો હવે બપોરો કરી લીધો, હવે ઘડીક આપણે હુઈ જઈશું, કેમ કે આડાવડો હતો ઉજાગરો છે એટલે હું કઈ આવે છે ત્યારે હુઈ જઈએ, જાગીને મળવી. ફાઇનલી મિત્રો, વાગી જશે ત્રણ ને જો આપણે જાગીને હાલતા થઈ ગયા છે, પડામાં હાલતા થઈ ગયા છે, કેમ કે જો આપણે કપા વીણવાની ઠેલી લઈ લીધી. પાછો આપણે કપા વીણવાનો છે. કપા તો પાછો તાવડી ગયો છો, કેવો તાવડી ગયો જો તમે, તો વધુ તાવડી ગયો ડાબકા. જો હાલો તમને જરીક આગળ આગળ અને વચમાં જઈને દેખાડું. જો આવો તવડી ગયો હે ઓલપાય તે અને અલ્પા જો એટલો મારા ભાઈ વીણ નાખ્યો સવારમાં. અને હવે બપોર પછી થોડાક પોપ રહ્યા હતા દસ મારા પછી તમે હું સાટ દઈશ, તમે કપા વીણ નાખો. હા સાયકલ લગભગ આપણે કપા વીણાય છે, બે જણા વીણતા હોય એટલે વીણાય જાય. ચાલો આપણે કપા વીણવા મળ્યું ગાય ગા અત્યારમાં. ફાઇનલી મિત્રો, જો આપણે કપા વીણીને વ્યવા છે ને એક થેલી ભરાઈ ગઈ છે, તો થોડીક અધૂરી રહી છેતરની છે આપણે રે. કપા તો આપણે કેટલા ચાર ને ચાર સાયની ભરાઈ ગયા, ઠેલી બીબી સાય લેતા હતા અને થોડાક અધૂરા હતા એટલે ઠેલી ભરાઈ ગઈ, નકર તો ભરાય નહીં. હાવ ઢક થઈ ગયું. જુઓ તમે વરસાદ જો બધો. રાતે સાટા આવતા હતા, લગભગ બાર વાગે આવતા હતા, એટલે હું તો હું તો કોક કહેતો હતો એટલે. અને હેલ્પાઈ જો અહીંથી કોઈ ઢક થવા મળ્યું છે, વરસાદ હશે જ તે.
એટલે તો આપણે કપા વીણવાની સાટ રાખવી છે. સાટા ન આવે કે આપણે કપા વીણ નાખવી તો સારું રે, બગડે ને કપા હું. એટલે હા સાકા તો લગભગ તો વીણા જ રહેશે, થોડો ઘણો રહી જાય તો. આ સાહેબ બાકી છે થોડાક દૂરમાં દૂરમાં ન વીણે હાલે, પણ ખુલ્લા ખુલ્લા વીણી દો ને તો બગડે ને વરસાદનો. તે હાલો આપણે એક થેલી ભરાઈ ગઈ, પાછા આપણે નાખીને પાછા આપણે કપા વીણવા વ્યા જવી. જો આપણે જે કપા વીણવા હાલતા થયા હતા કા વરસાદ ચાલુ થઈ ગયો છે. જોવો તમે સાટા જો પાંદડા તો નીતરી ગયા છે. અને શેતને આપણે વાડી હતો અને ગોપાલ આવ્યો છે ને હલવાનો છે. હવે હવે કાંઈ જવાય એમ છે નહીં, પૂર આવી જાય છે કાચ લગભગ એવું હે ને. કપાય જો આપણે એટલો વીણ્યો છે, એટલે સવારમાં બાય વીણો હતો ને થોડોક આપણે વીણો, એક દિનનો ગાંડી તો ઘરમાં છે. હવે તો વરસાદ આવી ગયો એટલે પલાળ દેશે ડાબકા ને એવું. ના ભાઈ કે હા ખાતું નહીં. કેમ રાગ આવી ગયો? રાગ આવી ગયો? બાટલો હડાવ્યો હતો, બાટલો. અને હાથ જોવો તમે ખાલી મોટા આવા આવા હાથ છે કા એવું હે ને. તું હાલો હમણાં ગાંહડી લઈ મારા બા કહેશે થોડો આપણે ગાંહડી બાંધીને આમ સાઈડમાં મૂકી દેવી, ચારે જણા થઈને. હું જો મિત્રો વરસાદ તો જો વધતો જાય છે. જો ધીમે પેલા ખાલી સાંટા જ આવ્યા, અત્યારે જો વધતો જ જાય છે. કપા તો હવે પલાળ જતો વેણે એવો રહ્યો નહીં. સાંજ લગન ન આવ્યો તો આપણો કપા વેણે તો પલ્લે નહીં તો અત્યારે વધતો જાય છે. હવે તો વીણો એવો રહ્યો નહીં આજ તો. હવે તો મારા ભાઈ જો એટલો જ વીણ લીધો, એટલો તો આપણે ન પહેલ્યો. સવારના મારા ભાઈ વીણતા હતા ઘણો, એમ તો વીણ નાખ્યો તો. અને પછી હાંસ થાય વીણા જાય એમ તો હવા બપોર આપણે સવારના બપોર લગન વીણતા હોય ને બે જણા તો આપણે બપોર થાકા વીણ નાખે. હું સીધા આપણે ખાલી સાડા દસ તીધી વીણ નાખ્યો તો આપણે આજ બપોર થાકા તો વીણી નાખે, પણ વરસાદ જો આવી ગયો તો હાંજ થાય વીણી જ નાખે. પણ હવે જો વરસાદ ઘણો પડે છે, વિડીયોમાં બહુ ન દેખાય પણ આમ હરું ભરું વધુ દેખાય. તો ને હવે જો શું મીડ્યા ગોપાલને જો વાય વરસાદ મોડો પડી ગયા હતા, પછી ગોપાલની વાડી વહી ગયા અને શેતની વાડી વહી ગયો. આપણે વાડી હતા કોમેડી વીડિયો બનાવવા જવું હતું, પણ હવે વરસાદ આવી ગયો ને હવે હમણાં એવું લાગે જ ના તો કોમેડી વીડિયો બનાવીશું. સાડા પાંચ વાગી ગયા છે, ફોકસ નહીં થાય પણ બાકી સાડા પાંચ વાગી ગયા છે. વધતો જાય વરસાદ તો થોડુંક આપણે મોડું પડ્યું, નકર તો આપણે અંધો કપા વીણે તો બગડે જ નહીં. હું હવે તો એટલે એટલા જ કાંઈ ન થાય, વધુ આવે તો લાળિયા થઈ જાય, બાકી એટલે તો પાછું સુકાઈ જાય એટલે એવો ને એવો થઈ જાય. હાલો હવે તમને વરસાદ રહે છે તો આપણે ગોપાલની વાડી પર જઈશું કોમેડી વીડિયો બનાવવા. કેદુના કોમેડી વીડિયો આપણે બનાવ્યા જ નથી કે ગોપાલને મજા નહીં થાય ને આપણને તાવ આવી ગયો એટલે હું ફાઇનલી મિત્રો વાગી જશે સો અને જો આપણે મસ્ત મજાના નાય ધોઈને તૈયાર થઈ ગયા છે ને વરસાદ તો જો કાંઈ બંધ રહેતો નથી. જો તે વરસાદ તો સારો આવી ગયો. જિગ્નેશ ડુંગળા જો પાણી ભરી દીધા તો એમાં જો આખા ચા પાણીના ભરાઈ ગયા ના ફળિયામાં જો પાણી ભરાઈ ગયું ને હાલતું થઈ ગયું છે. જો અહીંથી આપણે જાય છે, તાજ નાખેલો તો હજી પાણી ઓઇલ પાસેથી ભરાઈ ગયું. વરસાદ તો આમ તો સારો રેડી આવી ગઈ હતી, પછી આપણે ચાલુ વરસાદે નાઈ આવું અહીંથી પણ પહોંચ્યો કા અને નાવું હતું એટલે મેં કે નાઈ નાખી ભલે થોડાક વરસાદમાં નાય ને, બાકી તો ટાંકાનું પાણી તો વરસાદ આવે એટલે થોડુંક ગરમ જેવું થઈ જાય, હું એવું લાગે ગરમ જેવું. વરસાદનું પાણી તો ઠંડુ જ હોય. જો વરસાદ હવે ધીમો પડી ગયો છે. કોમેડી વિડીયો બનાવવા જવું હતું પણ હવે આજ તો મેળ નહીં આવે, કાલે અપલોડ કરીશું. હવે લગભગ જેમ બને ને આપણા રોજ કોમેડી વિડીયો આવશે તે કોઈ દી એવું નહીં બને નહીં આવે. થોડાક દી તો રગડ ધગડ ચડી ગયું હા તેમ પછી હરખા વિડીયો બન્યા જ નતા. થોડાક દી બને ને બે ત્રણ દી ન બને. પેલા તો આપણે કાંક એક વરસ એક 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 ધારા વિડીયો બનાવેલા હતા, એટલે હું વિડીયો તો ઘણા સમયથી બનાવી, તમને પછી કઈ કેટલા વર્ષ બનાવું છું એ આપણે એક આખા એક વિડીયોમાં કહેવાનું છે. હા તો તોય આપણે થોડાક દી થૂકી ગયા હતા આડાવાળાને વિડીયો ગોપાલને મજા નથી એટલે બનાવતા નતા. એકાદી નવરું હોય કે એકાદી નવું એવું હોય. હવે કાલથી તો આપણે રોજ બનાવીશું, એકાદે બે ત્રણ બનાવી નાખ્યું, એક દી ઉપાધિ નહીં એવું હોય. અત્યારે વરસાદ આવે એટલે લગભગ તો બહાર નહીં જવાય. ગોપાલને માન રાગે હેડ્યું, વરસાદના પલ્લત પાછો તાવ આવી જાય એટલે આટલે વાડી પર આવ્યો છે, નકર ચાલુ વરસાદ ઘણા આટા મારતો જ હોય. હું આજ તો પણ નથી આવ્યો હું. ચાલો સવા વાગ્યા છે હવે તો કાંઈ કોમેડી વિડીયો બનાવ્યો નથી ને અપલોડ કાંઈ થાય નહીં. સાડા છ હવે મૂકવાનો એને વરસાદ ચાલુ એટલે નકર તો એટલે બે આપણે હવે વરસાદ જોઈવી કેવાક આવે છે. હું ચાલો તે વિડીયોમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા સો જો આપણે ધાવામાંથી વેવા છે ને વરસાદ તો અહીં આવે છે. જો જોઈ જગા જઈ હા વીવી ગયો, પાણી ભરી દીધું તો ઘણો વરસાદ આવી ગયો, તમે જોઈ લો. માંડવીમાં આપણે ફુવારા મેક્યા હતા, મારા બાપુ આવી આવ્યા છે હમણે પલ્લીને આવે કહેતા હતા કે એટલે વીજળી થાય છે મંજાઈ જેવી એટલી, એટલે પાવી નહીં પડે એવો આવી ગયો ને એક ઠેકાણે નુકસાન થાય ને એક ઠેકાણે સારું થાય એવું થાય. આમાં કપાસ જો આપણે આમ તો ઘાટો ઘાટો વીણાઈ ગયો, બહુ વાંધો તો એને થાય. જો આપણે ઝાઝો તો એ વીણાઈ ગયો છે એટલે વાંધો ને બે દી તો હુકાવા દઈશું પછી વીણીશું. જો સાટા થઈ આવે છે, મેં કીધું આમાં જઈવી એક વ્લોગ લેવી ને. ચાલો સાંઠા અહીંયા વધતા જાય છે ને આપણે હેઠા વ્યા જઈને વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.